નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 2 જુલાઈ 2025ને બુધવારના રોજ આજથી ગણપતિ દાદાની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને મળશે ભાગ્યનો સાથ. હવે આ રાશિના લોકોને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારે તમારા કામનો સામનો ધીરજ અને સંયમથી કરવો પડશે. તમારે તમારા ખર્ચનું પણ આયોજન કરવું પડશે. કોઈ પણ કામ થોડી સમજદારીથી કરો. જો તમે કોઈ કામ પૂર્ણ કરવામાં મુશ્કેલી પડી હતી તો તે પણ દૂર થઈ જશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે અને તમને કોઈ કામ માટે પુરસ્કાર મળી શકે છે. તમને તમારા માતા-પિતા તરફથી ઘણો પ્રેમ મળશે. તમારે તમારી કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમે તમારા વ્યક્તિત્વ પર પણ સંપૂર્ણ ધ્યાન આપશો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેવાનો છે. તમારી આવકમાં વધારો થવાથી તમે ખુશ થશો. જો તમે કોઈ સમસ્યાથી ચિંતિત હતા તો તમારી તે સમસ્યા પણ દૂર થઈ શકે છે. તમારા કોઈ પણ જૂના વ્યવહારોનો ઉકેલ આવશે અને તમે તમારા ઘર તેમજ કેટલીક વસ્તુઓની ખરીદી પણ ઘણા પૈસા ખર્ચ કરશો. પરિવારમાં પરસ્પર મતભેદો તમને તણાવ આપી શકે છે. કારણ વગર કોઈ પણ વસ્તુ પર ગુસ્સો ન કરો, નહીં તો તમારી સમસ્યાઓ વધશે. માતા-પિતાના આશીર્વાદથી તમારા કોઈ પણ બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેવાનો છે. કાર્યસ્થળ પર કામના દબાણને કારણે તમે પરેશાન રહેશો. કોઈ પણ બાબતમાં બેદરકાર ન બનો. તમારા બોસ તમને સારા કામ માટે પુરસ્કાર આપી શકે છે. જો તમે રોજગાર વિશે ચિંતિત હતા તો તમારી તે સમસ્યા પણ ઉકેલાઈ જશે.
તમારે તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરવો પડશે. જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારી કિંમતી વસ્તુઓની સુરક્ષા સુનિશ્ચિત કરો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેવાનો છે. કાર્યસ્થળ પર કામના દબાણને કારણે તમે પરેશાન રહેશો. કોઈ પણ બાબતમાં બેદરકાર ન બનો. તમારા બોસ તમને સારા કામ માટે પુરસ્કાર આપી શકે છે. જો તમે રોજગાર વિશે ચિંતિત હતા તો તમારી તે સમસ્યા પણ ઉકેલાઈ જશે. તમારે તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરવો પડશે. જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારી કિંમતી વસ્તુઓ સુરક્ષિત રાખો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. પરિવારમાં વાતાવરણ સુખદ રહેશે. કાર્યસ્થળ પર તમને છેતરપિંડી થવાની શક્યતા છે. તમે તમારા બાકી રહેલા કામ વિશે અધિકારીઓ સાથે વાત કરી શકો છો. તમે તમારા મનપસંદ ખોરાકનો આનંદ માણશો, પરંતુ જો તમે કોઈ શારીરિક સમસ્યાને નાની માનતા હોવ તો તે આવનારા સમયમાં તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. તમારે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ધીરજ રાખવી પડશે. જો તમે કોઈ વ્યવસાયિક યોજના વિશે ચિંતિત હતા તો તે તમને કેટલાક સારા લાભ આપશે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવાનો છે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. જો તમારા જીવનસાથી સાથેના સંબંધમાં કડવાશ હતી તો તે પણ દૂર થઈ જશે. બીજા કોઈની બાબતમાં બિનજરૂરી દખલ ન કરો. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, આજે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ઈચ્છિત પરિણામ મળશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. કોઈ પણ કામ બીજા પર ન છોડો. ભાગીદારીમાં કોઈ પણ કાર્ય કરવાથી તમને મોટું નુકસાન થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ, તો જ તમને રાજકારણમાં સારી સફળતા મળશે. આજે તમારે લોકોની લાગણીઓનું સન્માન કરવું પડશે. પરસ્પર સહયોગની ભાવના તમારા મનમાં રહેશે. કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળો મિત્રો.
ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. નવી પોસ્ટ મળવાને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. લાંબા સમય પછી તમને કોઈ જૂના મિત્રને મળશો. લગ્ન જીવનમાં ખુશી રહેશે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. કોઈ વિરોધી તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે. તમારા મનની કોઈ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમને તમારા બાળકો તરફથી કોઈ સમાચાર સાંભળવા મળી શકે છે. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે મિશ્ર રહેવાનો છે. તમે કોઈ સરકારી યોજનામાં પૈસા રોકાણ કરી શકો છો, જે તમારા માટે સારું રહેશે. પરંતુ વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં આળસ ન રાખવી જોઈએ, નહીં તો તેમની સમસ્યાઓ વધી શકે છે. નોકરી શોધી રહેલા લોકોને સારી તકો મળવાની શક્યતા છે. તમને અધિકારીઓ તરફથી આશીર્વાદ મળતા રહેશે. તમે તમારા કામ તેમજ સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમારે આળસથી છુટકારો મેળવવાની જરૂર છે મિત્રો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સમજદારીપૂર્વક કામ કરવાનો છે. જો તમને કોઈ કાર્ય પૂર્ણ કરવામાં મુશ્કેલી પડી રહી હતી તો તમે તમારા ભાઈ-બહેનોની મદદ લઈ શકો છો. તમે તમારી જવાબદારીઓ પૂર્ણ કરશો. આજે પરિવારમાં મહેમાન આવવાથી તમારું મન ખૂબ ખુશ રહેશે. તમારે તમારી આંખો સંબંધિત કોઈ પણ સમસ્યાને અવગણવાનું ટાળવું પડશે. વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. તમને તમારા સાથીદારો સમક્ષ તમારા વિચારો વ્યક્ત કરવાની તક મળશે. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ભાગ્યની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. તમે તમારા કારકિર્દીમાં ખૂબ ઊંચાઈઓ સ્પર્શશો અને તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા મળશે. અટકેલા પૈસા મળ્યા પછી તમે ખૂબ ખુશ થશો. બીજાના મામલામાં બિનજરૂરી રીતે દખલ ના કરો મિત્રો. મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.